નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે રવિવારની જાહેર રજાને અનુલક્ષીને હજારોની સંખ્યામાં માય ભક્તો માતાજીના દર્શન માટે પધાર્યા. 51 શક્તિપીઠો પૈકીના એક ઐતિહાસિક અને અતિ મહત્વના એવા પ્રસિદ્ધ શક્તિપીઠ અને યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર અતિ વૈભવી, વિશાળ અને અતિ ભવ્ય અને ઐતિહાસિક મંદિરમાં બિરાજમાન શ્રી મહાકાળી માતાજીના કરોડો ભક્તો છે, જે કરોડો ભક્તો પૈકીના હજારો લાખો ભક્તો વર્ષે દહાડે માતાજીના દર્શન કરવા માટે પાવાગઢ પધારે છે. જેમાં ખાસ કરીને વાર તહેવાર સહિત દર શનિવાર રવિવારની રજાઓમાં હજારો લાખોની સંખ્યામાં ભક્તોનો ઘસારો પાવાગઢ ખાતે જોવા મળે છે. જેમાં આજે તારીખ 19/1/2025 રવિવારના રોજ પણ રવિવારની જાહેર રજાને પગલે હજારોની સંખ્યામાં ગુજરાત રાજ્ય તેમજ આંતરરાજ્યોમાંથી માતાજીના પરમ શ્રદ્ધાળુ ભક્તો શ્રી મહાકાળી માતાજીના દર્શનાર્થે પાવાગઢ ખાતે ઉમટી પડ્યા હતા. જેમાં આજે રવિવારે સવારે 6 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધીમાં તો હજારોની સંખ્યામાં માય ભક્તોએ માતાજીના મંદિર ખાતે પધારી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા અને માતાજીની પૂજા અર્ચના કરી હતી અને પોતાની માનતાઓ, બાધાઓ અને મનોકામનાઓ પૂર્ણ કરી ધન્ય બન્યા હતા. જેમાં આજે વહેલી સવારથી જ સાંજ સુધી માતાજીના ભક્તોનો ઘસારો પાવાગઢ ખાતે ઉમટી પડતા મા કાલિકા મંદિર ટ્રસ્ટ દ્વારા પણ માતાજીના પરમ ભક્તોને આરામ અને સહુલત સાથે માતાજીના દર્શન કરાવવામાં આવ્યા હતા. જ્યારે આજે રવિવારે ભક્તોનો ઘસારાને લઈને યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની તળેટી ચાંપાનેરથી લઈ માચી અને ડુંગર પર મહાકાળી માતાજીના મંદિર પરિસર સુધી સ્થાનિક પાવાગઢ પોલીસ દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી યાત્રિકોની સુરક્ષા, સલામતી અને કાયદો વ્યવસ્થાની જાળવણી કરવામાં આવી હતી. HK 24 news, Halol.